પાલનપુર જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે આજે વિશેષ ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ વડાના આદેશ અનુસાર હેડક્વાર્ટરના ગેટ પર વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ ડ્રાઈવમાં નંબર પ્લેટ વગરના વાહનો, હેલ્મેટ વિનાના રાઇડર્સ અને કાળી ફિલ્મ લગાવેલા વાહનની તપાસ કરવામાં આવી હતી. ખાસ કરીને પોલીસ કર્મચારીઓ પણ આ નિયમોનું પાલન કરે તે માટે વિશેષ ધ્યાન આપવામાં આવ્યું હતું. ડીવાયએસપીની હાજરીમાં યોજાયેલી આ કાર્યવાહીમાં હેલ્મેટ વગર કે નંબર પ્લેટ વિનાના વાહન સાથે આવેલા પોલીસ કર્મચારીઓને પણ દંડ ફટકારવામાં આવ્યો હતો. દરેક કેસમાં નિયમ અનુસાર પાવતી આપવામાં આવી હતી. જિલ્લા પોલીસ વડાની સૂચના મુજબ લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. ભવિષ્યમાં કોઈપણ પોલીસ કર્મચારી હેલ્મેટ વગર ન નીકળે અને અકસ્માત અટકાવી શકાય તે હેતુથી આ પગલું લેવામાં આવ્યું છે. આ ડ્રાઈવ દરમિયાન હેડક્વાર્ટરમાં આવતા જતા તમામ વાહનોની ચકાસણી કરવામાં આવી હતી. જો કે આ અંગે ડીવાયએસપી BM પરમારે જણાવ્યું હતું કે જિલ્લા પોલીસ વડાની સૂચના મુજબ લોકોની સુરક્ષા હેતુસર જે વાહન ચાલકો હેલ્મેટ વગર નથી પહેરેલ તેમજ નંબર પ્લેટ વિનાના બ્લેક ફિલ્મ બાબતે ડ્રાઈવ કરેલ, જે દરમિયાન પોલીસ હેડક્વાર્ટર ખાતે કર્મચારી તેમજ બહારથી આવતા લોકો હેલ્મેટ વિનાના તેમજ નંબર પ્લેટ વગર કે બ્લેક ફિલ્મવાળા પાવતી આપી ભવિષ્યમાં કોઈપણ પોલીસકર્મી હેલ્મેટ વગર ન નીકળે અને અકસ્માત થતો અટકે જે લઈને ડ્રાઈવ રાખવામાં આવી હતી. સાથે વાહન ચેકિંગની ઝુંબેશ પણ રાખવામાં આવી હતી.
આજરોજ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબ શ્રીના હોય લોકોને સુરક્ષા હેતુસર જે વાહન ચાલકો હેલ્મેટ નથી પહેરેલા તેમજ નંબર પ્લેટ વગરના બ્લેક ફિલ્મ બાબતેનું ડ્રાઈવ આપેલી અને એ દરમિયાન પોલીસ હેડક્વાર્ટર ખાતે જે બહારથી આવતા લોકો અને જે કર્મચારીએ હેલ્મેટ ન પહેર્યું હોય તેઓને જરૂરી પાવતી આપી, દંડની પાવતી આપી અને ભવિષ્યમાં કોઈ પણ પોલીસ કર્મચારી
હા, એ આપણું બને છે viral ગયો છે, ભાવ ચાલુ છે. યાદ રાખ.
હેલ્મેટ વગર ન નીકળે જેથી કરીને તેઓના પરિવારને જે
વાયર એવો રહ્યો, હલાદર ચાલુ રહે ઓટોમેટિક.
અકસ્માત થતું અટકે તે હેતુસર ડ્રાઈવ રાખવામાં આવેલી, વાહન ચેકિંગ કરવામાં આવ્યા હતા અને તમામ વાહનો ચેકિંગ દરમિયાન હેડક્વાર્ટરના આરપીઆઈ VK Joshi સાહેબ તેમજ ટ્રાફિક પીએસઆઈ શ્રી HP Desai સાહેબ તેમજ ટ્રાફિકના કર્મચારીઓને સાથે રાખી અને આ ઝુંબેશ રાખવામાં આવેલી હતી.
કેટલો દંડ કર્યો છે?
અંદાજે હાલ 8,000 જેટલો દંડ કરેલો છે, પાવતી આપવામાં આવેલો છે.